નમસ્કાર. વાયુરૂપ હાઇડ્રોકાર્બનનું દહન કરતા 0.72 ગ્રામ પાણી અને 3.08 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ મળે છે. મિત્રો, મારે તમને એવું કહેવું છે કે 0.72 ગ્રામ પાણી હંમેશા એચમાંથી બનવાનું. જો હું તમને એક સિમ્પલ ઉદાહરણ આપું, આમાંથી હું એક મિથેનનું ઉદાહરણ આપું જે અહીંયા કશે નથી લખ્યું, એટલે તમને આઈડિયા આવશે. વત્તા O2 કરું તો સી જે છે એ CO2માં ફેરવાશે અને એચ જે છે એ H2Oમાં ફેરવાશે. બરાબર ધ્યાનથી જોજો મિત્રો કે જેટલા મોલ કાર્બન છે ને એટલા જ કાર્બન ડાયોક્સાઇડના મોલ બનશે અને જેટલા મોલ હાઇડ્રોજનના અહીંયા છે એના કરતાં અડધા મોલ એ પાણીના મળે. ટૂંકમાં આપણે પાણીના જેટલા મોલ અહીંયાથી મળશે ને એની કરતાં ડબલ એચ અહીંયા હશે. જેટલા મોલ કાર્બન ડાયોક્સાઇડના અહીંયા આવે એટલા જ અહીંયા સીના હશે. આપણે એવું ગણવાના છીએ. તો આ 0.72 ગ્રામ પાણી છે, તો એને હું 18 વડે ભાગી દઉં તો 18 ચોક 72, એટલે આ 4 આવ્યું. તો એનો મતલબ અહીંયા એચ કેટલા હશે? 8 હશે. રેડી? 8 હશે. જો આને 4 લઈ લો તો અહીંયા 8 હશે. હવે એચ 8 વાળું કયું સૂત્ર છે? તો આ કે આ, એટલે આપણો જવાબ 99% આ જ આવશે. બરાબર? ચેક આપણે તો ચેક કરવું પડશે ને. 3.08 ભાગ્યા કરી દઈએ 44. હવે આવડો મોટો એકાનો ઘડિયો તો મને કે તમને કોઈને આવડે નહીં, એટલે આપણે શું કરશું? આનો ભાગાકાર કરશું. કેમ કે તમે હું બંને પરીક્ષામાં છીએ અત્યારે. તો આને હું 2 વડે ભાગી દઉં તો 22 થઈ જાય. આને હું 2 વડે ભાગું તો 154 થાય. હવે મને ખબર છે 22 થતા 154 થાય મિત્રો, પણ એ 7 થોડું આવે, આ તો પોઈન્ટ હતું ને, તો અહીંયા પોઈન્ટ આવે, એટલે આ 0.07 આવ્યું. તો મિત્રો કહેવાનો મતલબ એમ છે સી અને એચ નું પ્રમાણ કેટલું આવ્યું? તો કે આનું 0.07 આવ્યું અને આનું 0.04 કરતાં ડબલ આવે. મેં તમને શું કીધું? જેટલા એચ અહીંયા છે એના કરતાં અડધા મળે. તો ઊંધું બોલો, જેટલા H2Oના મોલ આવે એની કરતાં એચ ડબલ હશે. મતલબ કે આ 0.07 સામે આ 0.08. તો આના ઉપરથી, આ બે માહિતી ઉપરથી આપણું સૂત્ર બને C7H8. આવી ગયું? રેડી? એટલે એક શોર્ટકટ રીત હતી જે તમે એક ઉપરથી નક્કી કરી શકો, પણ આપણે તમને આખું ગણીને બતાવ્યું. ચલો મિત્રો, નેક્સ્ટ વાત કરીએ ઓક્સિજન અને નાઇટ્રોજનના દળથી ગુણોત્તર. આ ઓ અને આ એન, 1:4, આ દળથી ગુણોત્તર છે.
ઓકે, હવે આપણને પૂછ્યું છે અણુઓનો ગુણોત્તર. મિત્રો, આપણો ચાર્ટ યાદ કરો, કોઈ પણનું વજન, વજન ભાગ્યા અણુભાર એટલે મોલ, મોલને ગુણ્યા એવોગેડ્રો આંક એટલે અણુઓની સંખ્યા. રેડી? તો એનો મતલબ જો મને મોલ મળી જાય તો હું અણુની સંખ્યાનો ગુણોત્તર પણ નીકાળી શકું. કેવી રીતે? જુઓ, હવે અહીંયા એક સિમ્પલ વાત છે, ઓક્સિજન અને નાઇટ્રોજન ક્યારેય સિંગલ નહીં હોય. એટલે હું લખું ને તો મારે આમ જ લખી દેવું જોઈએ. એટલે હું અહીંયા અણુભાર વડે ભાગીશ તો આ 32 થશે, આને અણુભાર વડે ભાગીશ તો આ 28 થશે. રેડી? ચાલો, એકના છેદમાં 32 તો કાંઈ ભાગાકાર થતો નથી, પણ આનો ભાગાકાર થાય 4 સત્તા 28, મતલબ કે આ એકના છેદમાં 7 છે. ચોકડી ગુણાકાર, આ 7 ને આ 32, that's it, આવી ગયું. સર પેલી ભૂલ થઈ ગઈ હોત તો બી જવાબ છે જ. ચાલો ચેક કરીએ, O by N. Ready? O 1, આ 4, 1 ભાગ્યા 16, 4 ભાગ્યા 14 થશે. તો તમે જોજો, અહીંયા જોજો, 2 દુ 4, 2 સત્તા 14. દેખાય છે કે પેલું ભૂસી કાઢો, ભૂસી કાઢો. ચલો ઓકે, ચાલો, I think so હવે તમને દેખાશે પરફેક્ટ. 2 દુ 4, 2, એટલે આ વધ્યું કેટલું? 2ના છેદમાં 7. હવે તમે જોજો ચોકડી ગુણાકાર, આ 7 અહીંયા ગયું, 16 અહીંયા ગયું, 16 દુ 32, આવી ગયું કે નહીં? તમે આમ લો કે આમ લો, જવાબ તો આવવાનો જ છે. અને એ કયો જવાબ છે આપણો? દિલ્હી. ઓકે, ચાલો નેક્સ્ટ. રકમ જ રકમ છે, તમે જોજો. 23 ગ્રામ સોડિયમ પાણી સાથે પ્રક્રિયા કરે છે ત્યારે ઉત્પન્ન થતો પહેલો સવાલ H2નું કદ, બીજું H2ના મોલ, ત્રીજું H2નું વજન. હવે આ પ્રોસેસ જે છે ને એ અહીંયા આપેલી જ છે એ લોકોએ ડાયરેક્ટ. જો આ પ્રોસેસ જેટલી સિમ્પલ દેખાય છે એટલી જ આપણને ગોળ ગોળ ફેરવવાનું છે. કેવી રીતે? જો, તો કહેવાનો મતલબ એમ છે કે આ સોડિયમ હું આને બે વડે ભાગીને લખું છું. શા માટે એ તમને હમણાં સમજાઈ જશે. H2O gives NaOH વત્તા હાફ H2. મેં શા માટે બે વડે ભાગ્યું? જોજો, સોડિયમ કેટલા ગ્રામ આપ્યું છે? 23. અને આ સોડિયમનો પરમાણુ ભાર પણ કેટલો છે? 23. મતલબ કે 23 ગ્રામ જ્યારે સોડિયમ વપરાય ત્યારે અડધો મોલ H2 બને. અડધા મોલમાંથી મને ત્રણ વસ્તુ મળે. મોલ આવી ગયું તો વજન જોઈતું હોય તો આને 2 વડે ગુણીએ એટલે એ 1 ગ્રામ થાય. રેડી? કદ જોઈતું હોય તો 22.4 વડે ગુણ્યો એટલે 22.4 ગુણ્યા 1 બાય 1/2 એટલે કે 11.2 લીટર થયું. અને જો મારે એના અણુની સંખ્યા જોઈતી હોય તો એને એવોગેડ્રો આંક વડે ગુણી દો એટલે 1/2 Na, મતલબ કે 3.011 ગુણ્યા 10ની 23 ઘાત થઈ જશે. હવે આપણને આપ્યા છે કયા ઓપ્શન્સમાં? જુઓ, 1 લીટર છે, 1 મોલ છે અને 1 ગ્રામ છે. ચલો, 1 ગ્રામ ક્યાં છે પહેલાં એ શોધીએ. તો 1 ગ્રામ અહીંયા એક જ જગ્યાએ જુઓ, બાકી 4 ગ્રામ 2 ગ્રામ, બરાબર? અહીંયા આપણે એક અલ્પવિરામ સમજી લેવાનું. તો 1 ગ્રામ જે છે એ આપણો જવાબ છે. પછી 11.2 લીટર છે, તો ટૂંકમાં આપણો જવાબ કયો થઈ ગયો? બી. રેડી? ચલો નેક્સ્ટ, નીચેનામાંથી કયું સંયોજન છે? આપને એમ થાય કે આવો સવાલ, મિત્રો આ નીટમાં પૂછાયેલો સવાલ છે, આવું બી પૂછી નાખે તો કે વાત સોચ ખોટી નથી. ગ્રેફાઇટ એટલે સૂત્ર કયું કયો? તમે ગ્રેફાઇટનું સૂત્ર શું વિચારો? તો ગ્રેફાઇટ એટલે સી ગ્રેફાઇટ આવી રીતે લખાય. જો કાર્બનના ત્રણ અપરૂપ છે, એક ગ્રેફાઇટ, એક હીરો અને બીજું અત્યારે સંશ્લેષિત લેટેસ્ટ આવ્યું એ છે ફુલેરિન. પણ આ બધા તત્વ છે. કયા છે? તત્વ. ઉત્પાદક વાયુ, મિત્રો આ ગુજરાતી શબ્દ છે, ઇંગ્લિશમાં આને પ્રોડ્યુસર ગેસ કહેવાય. અને producer gas is equal to N2 plus CO. શું છે? એન. એક આવો બીજો એક વાયુ આવે, તમને યાદ હોય તો જળવાયુ, તો કે કાર્બન મોનોક્સાઇડ પ્લસ હાઇડ્રોજન, આને જળવાયુ કહેવાય. આ બેમાં ફરક છે, પણ આ મિશ્રણ છે, સંયોજન નથી. સવાલ આવ્યો સિમેન્ટનો. સિમેન્ટ શું છે? સિમેન્ટ એટલે calcium oxide, alumina, silicon dioxide, sulphur dioxide, magnesium oxide અને જીપ્સમ, આ બધાનું મિશ્રણ છે. શું છે? મિશ્રણ છે. તમે ધોરણ 11ના એસ બ્લોકમાં આ સિમેન્ટની આખી ટૂંકનોંધ ભણીને આવ્યા, તો તમે જોજો એમાં બધાનું મિશ્રણ એવો શબ્દ, સંયોજન એવો શબ્દ આખી ટૂંકનોંધમાં ક્યાંય નહીં મળે. હવે આવ્યું marble. What is marble? Marble is a calcite. Calcite એટલે કેલ્શિયમ કાર્બોનેટ, અને કેલ્શિયમ કાર્બોનેટ એ પોતે સંયોજન છે. જોઈ લો, હવે તમને એમ થાય કે આમાં આટલું બધું વિચારવું પડે, તો વિચારવું પડશે, યાદ રાખજો. આ મોટા ભાગના છોકરાઓએ ત્યારે સિમેન્ટ ઓપ્શન ચોઈસ કર્યો હતો. આપણે એવી ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. નેક્સ્ટ મિત્રો એ છે 2.8 ગ્રામ બેરિયમ ક્લોરાઇડમાં ક્લોરીનના પરમાણુની સંખ્યા. પાછું ચાર્ટ યાદ કરી લો. વજન, વજન ભાગ્યા અણુભાર એટલે મોલ, મોલ ગુણ્યા એવોગેડ્રો આંક એટલે અણુની સંખ્યા, અણુની સંખ્યા ગુણ્યા પરમાણુની સંખ્યા is equal to આપેલા જે તે પરમાણુની સંખ્યા. મતલબ મારે આના પહેલા મોલ શોધવા પડશે, મોલ પરથી એવોગેડ્રો આંક ગુણું એટલે અણુ મળશે અને અણુને હું ક્લોરીનની સંખ્યા 2 વડે ગુણીશ એટલે મને ક્લોરીન પરમાણુ મળશે. ચલો તો આપણે એક લીટીમાં જવાબ લાવીએ. 2.08 વજન આપ્યું છે. ચલો અણુભાર ગણી કાઢું, મનમાં ગણું છું, તમે જોરથી બોલજો. બેરિયમનો 137, ક્લોરીન Cl2 35.5 ગુણ્યા 2 એટલે 71, 71 વત્તા 137 208, એ જ આવે ભાઈ, તો જ આપ્યું હોય, નહીંતર થોડું આપે આવું. રેડી? એને ગુણ્યા એવોગેડ્રો આંક એટલે આ આપણા ઓપ્શનમાં બી જો એને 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 જ લખ્યું છે, એટલે આપણે એને લખવાનું થતું જ નથી કાંઈ બીજું, આ જ લખી દેવાનું. ગુણ્યા ક્લોરીન પરમાણુ, જો કેટલા ક્લોરીન દેખાય છે? 2. તો આ આપણો જવાબ છે. ચાલો આનો જવાબ લાવી દઈએ તો આ 0.01 ગુણ્યા 2 ગુણ્યા એને. તમારે તો આટલો બી ટાઈમ નથી લાગવાનો, મને ખબર છે, કેમ કે તમે લોકો ડાયરેક્ટ જવાબ લાવશો. તો 2 ગુણ્યા 10ની -2 એને હીરો. ઓકે, ચાલો નેક્સ્ટ કરીએ. 1 લીટર પાણીમાં હાજર પરમાણુની સંખ્યા કેટલી? વિદ્યાર્થી મિત્રો, 12મું ધોરણ પૂરું થઈ જાય ને પછી ઘણાને 1 લીટર પાણીના મોલ નથી આવડતા. તમારે બરાબર સમજી લેવાનું. આજે આ સવાલ પરથી પુષ્કળ સવાલો બનવાના છે, પણ આજે એક આપણે કોન્સેપ્ટ વાઇઝ સવાલ આપ્યો. પાણીની ઘનતા 1 ગ્રામ પર મિલી આપી દીધું છે. તમે જોજો બરાબર, અહીંયા 1 લીટર પાણી, પાણીને હું લખી દઉં H2O. આનો મતલબ થયું 1000 મિલી પાણી. હવે ઘનતા જો 1 હોય ગ્રામ પ્રતિ મિલી, તો આનો મતલબ થાય 1000 ગ્રામ થાય. શું થાય? 1000 ગ્રામ થાય. 1000 ગ્રામને હું 18 વડે ભાગી દઉં ગ્રામ પ્રતિ મોલ, તો ગ્રામ ગ્રામ ગયા, જવાબ આવી ગયો મોલ. 18 વડે ભાગું, જોજો, 18 પંચા 90, પાછા 10 વધ્યા 100, 18 પંચા 90, પાછા 10 વધ્યા 100, 18 પંચા 90, 18 પંચા 90 આવ્યા જ કરશે. 55.55 મોલ.
મોલ મળી જાય એટલે મને પરમાણુની સંખ્યા મળવાની છે. કેમ? જો આ આપણું મોલ થયું, એના પરમાણુની સંખ્યા, તો મોલ પરથી પહેલા એવોગેડ્રો આંક વડે ગુણી દઈએ, એટલે આ 55.55 ગુણ્યા એને, એટલે એવોગેડ્રો આંક, એટલે હવે થયા અણુ. ચાલો H2O. મિત્રો આ એક અણુ હોય તો આમાં પરમાણુની સંખ્યા કેટલી? તો કે હાઇડ્રોજનના 2, ઓક્સિજનના 1, એટલે ટોટલ કેટલા? 3. તો આને જો હું ગુણ્યા 3 કરી દઉં એટલે મને મળી જાય પરમાણુની સંખ્યા. ચલો 50 તેરી 150, 5 તેરી 15, 150 વત્તા 15 165, 166 જેવો જવાબ આવે. આયરો જો છે, ચેક કરીએ, આપણને કોઈ ઉતાવળ નથી. 5 તેરી 15નો પાંચડો વધી પડી 1, 5 તેરી 15 ને 1 16નો છગડો વધી પડી 1, 15 ને 1 16નો છગડો વધી પડી 1, 15 ને 1 16, 166.65. જો નિયરેસ્ટ એ લોકોએ આપેલું છે. ઓકે, ચાલો નેક્સ્ટ. વી કદનું કન્ટેનર 0.28 ગ્રામ N2 ધરાવે. ચલો આ એક વી કદનું કન્ટેનર છે, એમાં 0.28 ગ્રામ N2 છે. સમાન કદવાળા અજાણ્યા વાયુ, અજાણ્યો વાયુ એટલે પહેલા તો આ કદ સમાન છે, કદાચ તમને નાનું મોટું દેખાય ને તો તમારે સમજી લો આ એક જ સરખું બોક્સ છે, એમાં એક સમાન તાપમાન અને સમાન દબાણ. મિત્રો આનું જેટલું ટેમ્પરેચર અને પ્રેશર છે, ટેમ્પરેચર અને પ્રેશર એટલું ટેમ્પરેચર અને પ્રેશર આ બેવનું સરખું છે, એ ધ્યાન રાખજો. 0.44 ગ્રામ કયો વાયુ છે ખબર નથી, એટલે મેં X2 લખી દઉં છું. તો એનો અણુભાર કેટલો? યાદ કરો ગેલ્યુસેકને. સમાન તાપમાને, સમાન દબાણે, સમાન કદમાં રહેલા વાયુઓની અણુઓની સંખ્યા સમાન હોય છે. અણુની સંખ્યા સમાન તો એવોગેડ્રો આંક વડે ભાગો એટલે મોલ પણ સમાન મળશે. એનો મતલબ એમ કે આના જેટલા મોલ થાય એટલા જ મોલ આના પણ થવા જોઈએ. રેડી? એટલા જ આના થવા જોઈએ. એટલે એનો મતલબ એમ થયું વજન તો કે 0.28, અણુભાર તો કે 28, આના મોલ તો એનું વજન છે 0.44, એનો અણુભાર તો કે મને ખબર નથી. રેડી? તો હવે જોજો, આ બેનો ભાગાકાર કરું તો 0.01 આવે, એ 0.01 અહીંયા છેદમાં જશે, તો આના ઉપરથી મને મોલેક્યુલર વેટ બરાબર 0.44 ભાગ્યા 0.01, ડિજિટ ખસી જાઓ બે રાઈટ સાઈડ, એટલે જવાબ આવી ગયો 44. Where is this? આઈરો.
છે ને? એકદમ ઇઝી. પણ તમારે ધ્યાન એ રાખવાનું કે આ કોન્સેપ્ટ કયો છે ને એ યાદ રાખવાનું. સમાન કદવાળા, સમાન તાપમાન અને દબાણની પરિસ્થિતિ. જ્યારે જ્યારે સમાન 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 આવે ને એટલે સમજી લેવાનું મોલ સરખા જશે. ઓકે, ચાલો નેક્સ્ટ. નાઇટ્રોજનના 0.5 ગ્રામ પરમાણુમાં રહેલા પરમાણુઓની સંખ્યા. 0.5 ગ્રામ પરમાણુ, આ સાલું જુઓ, બરાબર? 0.5 ગ્રામ પરમાણુમાં રહેલા પરમાણુની સંખ્યા નીચેનામાંથી કોના પરમાણુ બરાબર છે? ઓકે, 2-3 દિવસ પહેલા જાઓ, મતલબ તમે જે વિડીયો લેક્ચર લાઇનમાં જુઓ છો ને મિત્રો, એના 2 દિવસ પહેલા જાઓ, એટલે ગ્રામ પરમાણુની વ્યાખ્યા આપણે સમજ્યા હતા. 1 ગ્રામ પરમાણુ એટલે 1 મોલ. ઇધર દેખો, 0.5 ગ્રામ પરમાણુ એટલે 0.5 મોલ. જો 1 ગ્રામ પરમાણુ, આવું જ્યારે શબ્દ આવે ને ત્યારે સમજી લેવાનું આ ગ્રામ પરમાણુ એટલે એ 1 મોલ છે. તો it means કે 0.5 ગ્રામ પરમાણુ જો લખેલા હોય તો આ આપણને ઇન્ડિકેટ કરે છે 0.5 મોલ નાઇટ્રોજન છે, કેમ કે આગળ નાઇટ્રોજન દીધું છે. રેડી? હવે 0.5 મોલ નાઇટ્રોજન એટલે 0.5 આપણે લાવવાનું છે ગમે એમ કરીને. ચલો આને ચેક કરીએ. આને આપણે 12 વડે ભાગી દઈએ તો આનો જવાબ તો 1 આવશે, કેમ કે એનો અણુભાર 1 છે, 12 છે, એટલે 12 ભાગ્યા 12 1 મોલ આવી ગયો. ચલો આને પણ ભાગ્યા 32 વડે, આનો પરમાણુ ભાર, તો આનો જવાબ પણ 1 જ આવશે. આનો અણુભાર છે 16, એટલે આ જવાબ આવ્યો 0.5. આપણો જવાબ આવ્યો. તમને એમ થાય સાહેબ ચોથું તો સોલ્વ કરો. અરે ભાઈ, મેગ્નેશિયમનું વજન 24, તો 24 વડે ભાગીએ તો 1 આવે. હવે લિટલ મિસ્ટેક થશે કેવી રીતે જોજો. આને હું કાઢી નાખું છું, તમે કઈ ભૂલ કરશો. ચલો અહીંયા જ બતાવી દો, પેન ચેન્જ. તમારી ભૂલ, હા, આ મિસ્ટેક થવાની ચાન્સ છે. જોજો, તમે એમ નહીં કહેતા કે આ કેમ આવું ગણ્યું. આ મિસ્ટેક તમે કરવાના. જો આ ન સમજ્યા હોત ને તો તમે બધા શું કરતે, 0.5 વજન લઈ લો અને એને 28 વડે ભાગી દો. એટલે દરેક જણ 0.5 માટે શું વિચારે તો કે 1/2 એટલે 28 દુ 56 વિચારે. હવે 1ના છેદમાં 56 કોનું થાય છે? એકવાર તમે આ રસ્તે ચડી ગયા પછી તમને આ રસ્તો ક્યારેય મગજમાં આવવાનો નથી. જો હવે 1ના છેદમાં 56 ગણવા બેસો તો 12ના ભાગ્યા 12 તો 1 જ થયું, 32 ભાગ્યા 32 તો પણ એટલું જ થયું. હવે કદાચ અહીંયા તમે 8 ભાગ્યા 16ની જગ્યાએ O2 વિચારો ને 32 બી મૂકો ને તો 1ના છેદમાં 4 થશે. અહીંયા તો થવાનું જ નથી. એનો મતલબ એમ કે તમે બધા જ આ રસ્તા પર જવાના, જે ટોટલી રોંગ છે.
એટલે આવી મિસ્ટેક કરતા નહીં. ઓકે, ચાલો નેક્સ્ટ. આ ખ્યાલ આવી ગયો. હજુ એકવાર કહી દઉં, જેટલા ગ્રામ પરમાણુ કે ને એટલા મોલ. 1 ગ્રામ હોય તો 1 મોલ, તો 0.5 હોય તો 0.5. હવે કોનો 0.5 થાય છે એ ચેક કરી લેવાનું. ચાલો મિત્રો, 2.2 ગ્રામ, 2.2 ગ્રામ આપણને આપેલું છે સલ્ફર અને ફોસ્ફરસનું સંયોજન. આ હું 2.2 ગ્રામ ફોસ્ફરસ અને સલ્ફરનું સંયોજન વિચારી લો. એમાંથી ફોસ્ફરસ છે 1.24 ગ્રામ. આ કયું છે? ફોસ્ફરસ. તો બાકીનું જે વધ્યું એ કોણ હશે? સલ્ફર હશે. તો 2.20માંથી 1.24 જાય મિત્રો, તો આ 0.96 વધ્યું. તો એનો મતલબ સલ્ફર કેટલું છે? 0.96. રેડી? ચાલો હવે આના પરમાણુ ભાર 31 વડે હું ભાગી દઉં, આનો પરમાણુ ભાર 32 વડે ભાગી દઉં, તો તમે જુઓ 30 ચોક 120 એટલે ગુણ્યા 4 કરે થઈ જશે. તો મિત્રો આ થઈ ગયું 0.04. 30 તેરી 90 એટલે 3 વડે ગુણીએ તો થઈ જશે, મતલબ કે 0.03. તો વિદ્યાર્થી મિત્રો ફોસ્ફરસ છે 0.04, સલ્ફર છે 0.03, મતલબ P4S3 એવો જવાબ આવી રહ્યો. જુઓ. ઓકે, અહીં જ આપણું આ સેશન પૂર્ણ થાય છે. ફરી પાછા મળીશું નવા જ MCQ સાથે. ત્યાં સુધી અલવિદા. જય સ્વામિનારાયણ. આપ સદાય ખુશ રહો, આનંદમાં રહો.